જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. એવો ટોપિક, ખૂબ જ અગત્યનો ટોપિક લઈને હું આવી ગયો છું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આમાં મોડલ્સ જીવનભર ભૂલાશે નહીં. ચેલેન્જ સમજાય, મજા આવે તો જ લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને હા, ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં તમે મેસેજ કરી દેજો 7567778020 ઉપર. આ વિડીયો તમે 5 ગ્રુપમાં શેર કરી નાખશો, પાંચે પાંચ ગ્રુપમાં શેર કરી નાખો, એનો સ્ક્રીનશોટ તમે મને આ નંબર ઉપર પર્સનલ મોકલી દેશો એટલે હું તમને પીડીએફ ફાઇલ ફ્રીમાં આપી દઈશ. મોડલ્સ લઈને આપણે આવી ગયા છીએ. આમાં છે ને ક્વેશ્ચન અને આન્સર બે છે અને 100 કરતાં વધારે વાક્ય છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH બધાય મોડલ્સના હો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. modal auxiliary verb એટલે કે મોડલ્સ એ સહાયકારક ક્રિયાપદ પણ છે, યાદ રાખજો. Can, could, will, would, shall, should, may, might, must. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે છે અને દરેક કર્તામાં જે તે મોડલ્સ આવે છે. પહેલે આવતું હોય કર્તા, પછી જે તે મોડલ્સ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ. બરોબર? ચાલો, can. Can શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય એટલે કેન. હું અંગ્રેજી બોલી શકું છું, I can speak English. તમે અંગ્રેજી બોલી શકો છો, You can speak English. આપણે અંગ્રેજી બોલી શકીએ છીએ, We can speak English. મારો ભાઈ અંગ્રેજી બોલી શકે છે, My brother can speak in English. આ છે કુડ, શક્યો, શક્યા, શકી. કેનનું ભૂતકાળનું રૂપ છે. પણ આપણે can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. હું અંગ્રેજી બોલી શક્યો, તમે અંગ્રેજી બોલી શક્યા, તેણી અંગ્રેજી બોલી શકી, બધા એમાં could. Will એટલે યાદ કરો જો ને શું વાત થાય આપણે, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. Will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ થઈ ગયો. વિલ શું છે? મોડલ્સ પણ છે હો. શુડ જોઈએ, આપણે મદદ કરવી જોઈએ. મે અને માઇટ કેમાં આવે છે? સંભાવના દર્શાવે, પોસિબિલિટી. આમાં શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. આમાં શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, બેમાં આવશે. પણ આગળ શું આવે? કદાચ. મે વધારે સંભાવના દર્શાવે, માઇટ ઓછી સંભાવના દર્શાવે. શિક્ષક એબસન્ટ છે આજે, એટલે કદાચ ટેસ્ટ નહીં હોય, સંભાવના વધારે હોય તો મે, સંભાવના એટલે ઓછી હોય તો માઇટ. મસ્ટ ફરજિયાત, જ જોઈએ. ચાલો થઈ જાઓ તૈયાર. તમે જોઈ શકો છો મેં તમને ક્વેશ્ચન અને આન્સર બે આપેલા છે. ક્વેશ્ચન અને આન્સર તમને મેં બે આપેલા છે.
ચાલો, હું અંગ્રેજી બોલી, જો તે અંગ્રેજી બોલી શકે છે, તે અંગ્રેજી બોલી શકે છે, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું માં કેન, પછી હંમેશા મૂળ ક્રિયાપદ. તે એટલે હી, શકે છે એટલે કેન, બોલવું એટલે સ્પીક અને English, he can speak English. તે અંગ્રેજી બોલી શક્યો, He could speak English. તે અંગ્રેજી બોલશે, will plus મૂળ ક્રિયાપદ, He will speak English. તે અંગ્રેજી બોલતો, આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો. ભૂતકાળમાં આપણે કોઈ ક્રિયા કરતા પણ અત્યારે નથી કરતા, એમાં શું આવે? વુડ પ્લસ મૂળ ક્રિયાપદ, He would speak English. તેને અંગ્રેજી બોલવું જોઈએ, જોઈએ એટલે should, He should speak English. તેણે અંગ્રેજી બોલવું જ જોઈએ, ફરજિયાત, તો He must speak English. તમારે અહીં આવવું જોઈએ, You should come here. હું ત્યાં જઈ શક્યો, I could go there. મારો ભાઈ ગાડી ચલાવી શકે છે, My brother can drive a car. ચાલો, તમારે અહીં આવવું જોઈએ, જોઈએ એટલે શુડ, તમારે એટલે યુ, જોઈએ એટલે શુડ, આવવું એટલે કમ અને હિયર એટલે અહીં. તેણી ભજીયા બનાવી શકે છે, તેણી એટલે શી, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન, હંમેશા મૂળ ક્રિયાપદ, બનાવવું એટલે મેક અને ભજીયા એટલે ફ્રીટર્સ. તમારે અહીં આવવું જોઈએ, You should come here. તેણી ભજીયા બનાવી શકે છે, She can make fritters. તેઓ બધા જઈ શકીએ ઈ પેલા આપણે બધા, we all, તમે બધા, you all, તેઓ બધા, they all, તેઓ બધા, they all, they all could go, they all could go. આપણે અંગ્રેજી શીખવું જોઈએ, આપણે અંગ્રેજી શીખવું જોઈએ. અમે, આપણે એટલે we, We should learn English, we should learn English. ચાલો, ઓકે. તેણી ત્યાં જઈ શકે છે, She can go there, she can go there. તમારે મને યાદ કરાવવું જોઈએ, You should remind. Remember એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. તમારે મને યાદ કરાવવું જોઈએ, You should remind me. હું ત્યાં રોકાઈશ, આઈ રોકાઈશ, I will stay there, I will stay there. તમે અંગ્રેજીમાં બોલશો, You will speak in English, you will speak in English. હવે તમને આવડી જ જાય, અઘરું કંઈ છે જ નહીં. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH બધું છે હો. આજીવન ખેલ ખતમ. આ વિડીયોની PDF file free માટે તમારે તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો અને પાંચ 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 ગ્રુપમાં શેર કરી નાખો, સ્ક્રીનશોટ મોકલી દો. PDF file free, કોઈ પ્રકારનો ચાર્જ નથી.
ચાલો, હું અંગ્રેજી શીખી શક્યો. I could learn English. I could learn English. શક્યો એટલે કુડ. તેઓ મને રૂપિયા આપી શક્યા. તેઓ મને રૂપિયા આપી શક્યા. They could give me money. જો, બે કર્મ છે. મી એટલે મને, સજીવ કર્મ, અને રૂપિયા નિર્જીવ કર્મ. બે કર્મ આવતા હોય તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. They could give me money. They could give me money. મારે તમારા વિશે જાણવું જોઈએ. I should know about you. I should know about you. જોઈએ એટલે શુડ. તેને ચા પીવી જોઈએ એટલે should. He should drink tea. He should drink tea. અમે બધા અંગ્રેજીમાં લખી શકીએ છીએ. અમે બધા, આપણે બધા એટલે we all can write in English. We all can write in English. તે વહેલો ઉઠી શક્યો. શક્યો એટલે could. He could get up early. He could get up early. અમે બધા ભેગા થાતા, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, બધામાં વુડ આવે ભૂતકાળમાં. અમે બધા, આપણે બધા એટલે we all would gather. We all would gather. મારા પપ્પાએ એ ગાડી ચલાવવી જોઈએ. જોઈએ એટલે should. My father should drive a car. My father should drive a car. મારા પપ્પા મને ખીજાશે. ખીજાશે, આવશે, જાશે, ખાશે, પીશે, બોલશે. મારા પપ્પા મને ખીજાશે. My father will scold me. My father will scold me. Scold એટલે ખીજાવું. હજી એકવાર, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે, ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરી દેજો અને ફ્રી પીડીએફ ફાઇલ માટે પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. એનો સ્ક્રીનશોટ તમે મને આ નંબર ઉપર મોકલી દો, ઇન્સ્ટન્ટ પીડીએફ ફાઇલ ફ્રી. હજી તમે જુઓ તો ખરા, નકર બકર બધું બાકી હો. અને બીજી, હા, એક જ વાક્ય ઉપરથી તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? જે તે મોડલ્સ પછી નોટ. અને પ્રશ્નાર્થ વાક્યમાં જે તે મોડલ્સ ક્યાં આવી જાય? આગળ. તે ક્રિકેટ રમી શકે છે. He can play cricket. તે ક્રિકેટ રમી શકતો નથી. He can't play cricket. શું તે ક્રિકેટ રમી શકે છે? Can he play cricket? ચાલો, મારા પપ્પા મને ખીજાશે. My father will scold me. અમે ત્યાં પહોંચી શક્યા એટલે could. We could reach there. We could reach there. અમે રવિવારે મૂવી જોશું. જોશું તો will plus મૂળ ક્રિયાપદ, વિલ. અને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. અમે રવિવારે મૂવી જોશું. We will watch a movie on Sunday. We will watch a movie on Sunday.
મારા પપ્પા આવતીકાલે આવશે તો will come. My father will come tomorrow. My father will come tomorrow. આપણે વહેલું ઉઠવું જ જોઈએ. Must. We must get up early. We must get up early. તેઓ બધા, આપણે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. આના કરતા હેલું તમે ક્યાંય જોયું હશે નહીં. બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવ્યો હોય, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ અને 5 ગ્રુપમાં શેર કરો અને PDF file free. They all, શક્યા એટલે could. They all could speak in English. They all could speak in English. They all could speak in English. તે રૂપિયા ચૂકવશે. ચૂકવશે, He will pay money. He will pay money. તમે બધા અંગ્રેજીમાં વાત કરી શકો છો. તમે બધા, you all. You all can talk in English. You can all talk in English. હું નવો મોબાઈલ ખરીદી ન શક્યો. જો એ પહેલા હું નવો મોબાઈલ ખરીદી શક્યો, આપણે હકાર લઈએ. શક્યો એટલે could. I could buy a new mobile. I could buy a new mobile. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? જે તે મોડલ્સ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. હું નવો મોબાઈલ ખરીદી ન શક્યો. I could not buy a new mobile. તેઓએ કામ કરવું ન જોઈએ. They should not work. They should not work. મારો ભાઈ ત્યાં રોકાશે નહીં. મારો ભાઈ ત્યાં નહીં રોકાય, એટલે કે મારો ભાઈ ત્યાં રોકાશે નહીં. My brother will not stay there. My brother will not stay there. તેણી ચા બનાવી શકતી નથી. She can't make tea અથવા can not make tea. આપણે સમય બગાડવો ન જ જોઈએ. ફરજિયાત must. We must not waste time. We must not waste time. તે ક્રિકેટ રમશે નહીં. એ પેલા તે ક્રિકેટ રમશે. He will play cricket. તે ક્રિકેટ રમશે નહીં. He will not play cricket. He will not play cricket. તમારે વિચારવું ન જોઈએ. તમારે વિચારવું ન જોઈએ. તમારે એટલે you should not think. You should not think. નકાર વાક્યમાં નોટ આવે છે જે તે મોડલ્સ પછી. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો, આખા ગુજરાતમાં ફેલાવી દો. 100 કરતા વધારે વાક્ય છે મારા વાલા, 100 કરતા વધારે વાક્ય છે. તમારે વિચારવું ન જોઈએ. આપણે તેને બોલાવવો ન જોઈએ. We should not call him. We should not call him. હું સમયસર પહોંચી ન શક્યો. Could. I could not reach on time. I could not reach on time. તમારે પાણી બગાડવું ન જોઈએ. You should not waste water. You should not waste water. Paresh movie જોઈ ન શક્યો. Paresh could not watch a movie. Paresh could not watch a movie.
હું રૂપિયા આપી ન શક્યો. I could not give money. I could not give money. હું એકલો રોકાઈ શકીશ નહીં. રોકાઈ શકીશ નહીં. જો હું એકલો રોકાઈ શકીશ નહીં. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. Can. I can't stay alone. I can't stay alone. તેણીએ રખડવું ન જોઈએ. She should not wander. She should not wander એટલે રખડવું. મારા મમ્મી મને ખીજાશે નહીં. ખીજાશે તો will scold. ખીજાશે નહીં, will not scold. My mother will not scold me. My mother will not scold me. તે ક્રિકેટ નો રમતો. એ પેલા તે ક્રિકેટ રમતો. He would not play cricket. He would not play cricket. હું રાહ જોઈ શક્યો નહીં. આઈ રાહ જોઈ શક્યો નહીં. I could not wait. I could not wait. હું રોકાઈશ નહીં. I will not stay. I will not stay. હવે શું આવશે? પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં યાદ રાખજો, મોડલ્સ ક્યાં આવી જાય? આગળ. શું તમે એકલા આવી શકો છો? Can you come alone? Can you come alone? પણ એ હોય કઈ રીતના? ચાલો આપણે જોઈએ, આપણે કઈ રીતના હોય એ આપણે જોઈએ. અહીંયા હકાર જોઈએ, નકાર જોઈએ, ડબલ્યુ એચ પણ જોશું. ચાલો બોલવું, તે ક્રિકેટ રમી શકે છે. He can play cricket. તે ક્રિકેટ રમી શકે છે. He can play cricket. તે ક્રિકેટ રમી શકતો નથી તો કાન્ટ અથવા can not, ગમે તે ચાલે, અથવા can not. He can not play cricket. શું તે ક્રિકેટ રમી શકે છે? શું તે ક્રિકેટ રમી શકે છે? તો એમાં કેન ક્યાં આવી જાય? આગળ. Can he play cricket? Can he play cricket? Can he play cricket? શું તે ક્રિકેટ રમી શકે છે? જો પેલે હકાર વાક્ય હોય, હકાર વાક્ય હોય તો He can play cricket. તે ક્રિકેટ રમી શકે છે. તે ક્રિકેટ રમી શકતો નથી. He can't play cricket. શું તે ક્રિકેટ રમી શકે છે? Can he play cricket? કોણ? કોણ એટલે હુ. કોણ ક્રિકેટ રમી શકે છે? તો અહીંયા શું આવી જાય સ્ટાર્ટિંગમાં આગળ? હુ, બરોબર? અને ડબલ્યુ એચમાં ડબલ્યુ શબ્દ ક્યાં આવી જાય? પેલે આવે ડબલ્યુ શબ્દ, પછી મોડલ્સ, પછી કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ જે હોય તે. તમે શું લખી શકો છો? તમે શું લખી શકો છો? શકો છો એટલે can. What can you write? What can you write? ચાલો હવે જોઈએ આપણે નકાર વાક્ય.
હવે શું આવશે? નકાર વાક્ય. એમાં આવશે, પેલે આવતું હોય મોડલ્સ, પછી કર્તા જે હોય તે. શું તમે એકલા આવી શકો છો? Can you come alone? Can you come alone? શું તેણી ચા બનાવશે? તો will she make tea? Will she make tea? શું તેઓ ભજીયા ખાઈ શક્યા? તો could they eat fritters? Could they eat fritters? Could they eat fritters? શું તેણી તમને મદદ કરશે? શું તેણી તમને મદદ કરશે? Will she help you? Will she help you? શું તમે અહીં આવતા? Would you come here? Would you come here? Would you come here? Would you come here? શું તેઓ બધાએ અંગ્રેજી શીખવું જોઈએ? Should they all learn English? Should they all learn English? Should they all learn English? હવે હુ એટલે કોણ, એક વચનમાં આવે. હુ ઓલ એટલે કોણ કોણ, બહુવચનમાં આવે. વાક્યની શરૂઆતમાં આવે છે. કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? Who can speak in English? કોણ ગાડી ચલાવી શક્યું? Who could drive a car? કોણ ચા પીશે? Who will drink tea? કોણ તમને મદદ કરશે? Who will help you? તમે શું ખરીદી શકો છો? ચાલો, હવે આવશે WH. હવે શું આવશે? WH. પેલા આવતો WH શબ્દ. તમે શું એટલે વોટ શકો છો, પછી can you buy? What can you buy? તેણીએ કોને, કોને, કોને એટલે હુમ બોલાવવો જોઈએ. હવે આવશે મોડલ્સ, પછી તેણી એટલે સી, બોલાવવું એટલે કોલ. ચાલો, whom should she call? Whom should she call? તે ક્યારે આવશે? ક્યારે એટલે વેન, આવશે એટલે વિલ, તે એટલે હી અને આવું એટલે come. When will he come? તમારે શા માટે જવું જોઈએ? શા માટે એટલે વાય, જોઈએ એટલે શુડ, તમારે એટલે યુ અને જવું એટલે go. Why should you go? તેઓ બધા ક્યાં ભેગા થશે? થશે ક્યાં એટલે વેર, થશે ભવિષ્યમાં વિલ. તેઓ બધા એટલે they all, ભેગું થવું એટલે ગેધર. ચાલો, where will they all gather? આપણે બધા કયું મૂવી જોશું?
કયું મૂવી એટલે which movie, જોશું એટલે વિલ, આપણે એટલે વી અને જોવું એટલે વોચ. આપણે બધા છે તો ચાલો we all. Which movie will we all watch? તે શા માટે રોકાતો? જો રોકાતો શા માટે એટલે વાય, રોકાતો એટલે વુડ, તે એટલે હી ને રોકાવું એટલે સ્ટે. વુડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. તમે કોની સાથે, તમે કોની સાથે, તમે કોની સાથે જાશો? કોની સાથે તો વિથ હુમ. જાશો એટલે ભવિષ્યમાં વિલ, તમે એટલે યુ, જવું એટલે ગો. કોના માટે, તમે કોના માટે આવી શકો, તમે કોની સાથે, ચાલો માફ કરજો, અહીંયા શું આવશે? કોની સાથે હો, અથવા આમ હોત ને કોના માટે તો અહીંયા શું આવે? ફોર હુમ આવે. કોના માટે તો ફોર હુમ અને કોની સાથે તો વિથ હુમ. તમે કોના માટે આવી શકો છો? ફોર હુમ. પછી can you come? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો હતો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. ચાલો ભવિષ્યમાં પણ મારા વિડીયોમાં, બરાબર, મારી ભત્રીજી પણ ટૂંક સમયમાં તમે જોઈ શકો છો મારી ભત્રીજી એટલે કે હિલેરી, એ પણ પોતે ઇંગ્લિશમાં કિંગ છે, ક્વીન છે. તો બટ પુષ્પા કરતા પુષ્પા, જો પુષ્પા કર્યું, પુષ્પા પુષ્પા મેં ઝુકુંગા નહીં સાલા. તો ચાલો મારા વાલા મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો? મોડલ્સ આજે આપણે જોયું છે. ટૂંક સમયમાં મારી ભત્રીજી પણ, બરાબર, ટૂંક સમયમાં એ પણ પોતે વિડીયોમાં આવશે. હવે એ બોલશે ક્વેશ્ચન, હું આપીશ આન્સર, અથવા હું બોલીશ ક્વેશ્ચન એ ઇંગ્લિશમાં. અત્યારથી જ આવડી ગયું છે હો અંગ્રેજી બોલતા, બરાબર. ચાલો એમાં આપણે જોઈએ, આપણે બટ લિપ્સ ક્યાં, લિપ્સ, લિપ્સ ક્યાં? હા જો આ લિપ્સ છે. પછી નોઝ ક્યાં, નોઝ જો આ નોઝ છે. આઈસ ક્યાં, આઈસ, આઈસ, ઓ આઈસ ક્યાં, આઈસ ક્યાં બટુ, આઈસ, હા જો આઈસ છે. ઈયર ક્યાં, ઈયર, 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 ઈયર. ચાલો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વાલા મિત્રો, મળીએ આવતીકાલે ફરીથી. એ પહેલાં મોડલ્સ ખૂબ જ અગત્યનો એવો topic, can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તો ચાલો મળીએ આપણે આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. જો હજી કહીએ છે મારે આવું એમ, હજી કહીએ મારે આવું એમ.
ચાસુ દેખાય એવા.
ચાચુ ચાચુ.